જૂનાગઢમાં બળજબરીથી રૂપિયા કઢાવનાર આરોપીને પકડી પાડતી જૂનાગઢ પોલીસ. તારો ધંધો સારો ચાલે છે, તારે મને ત્રણ ત્રણસો પચાસ લાખ રૂપિયા આપવા પડશે. બળજબરીથી રૂપિયા કઢાવવાનો પ્રયત્ન કરનાર આરોપી ઝડપાયો છે. જૂનાગઢમાં દિવસા દિવસ લુખ્ખા તત્વોનો આતંક વધતો જોવા મળે છે, ત્યારે ગુનાખોરીને ડામવા પોલીસનો સતત ધમધમાટ શરૂ છે. જૂનાગઢ ગામધ્રોળ ગામના એક વેપારી હરેશભાઈ મોકરિયાને ધંધો સારો ચાલતો હોય ત્યારે બે ઇસમોનું કહેવું છે કે ત્રણ પોઈન્ટ પચાસ લાખ રૂપિયા આપવા જોશે, ત્યારે વેપારી હરેશભાઈને રૂપિયા આપવાની ના કહેતા બે ઈસમોએ હરેશભાઈને મોટરસાયકલમાં બેસાડી ઝાંઝરડા ચોકડી આગલા ઢીકા પાટુનો માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપતા તાલુકા પોલીસ સ્ટેશનમાં બે ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. જેને લઈને તાલુકા પોલીસે વેપારીને ઢીકાપાટુનો માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપનાર વિજય ખાંભલાને ઝડપી પાડ્યો છે. અન્ય આરોપીને પકડવા પોલીસે તપાસ હાથ ધરી છે. Story report by Paresh Budhbhatti.
Hareshbhai મોકરિયાને તેનો ઓળખીતો વિજય ઉર્ફે વિજયો ખાંભલો આવેલો અને જણાવેલું કે મારી બાઇક પાછળ બેસી જા. ફરિયાદી છે તેની બાઇક પાછળ બેસી જતા જુનાગઢ ઝાંઝરડા બાયપાસે લઈ ગયેલા અને ત્યાં અન્ય એક અજાણ્યો ઈસમ હાજર હોય તેને આ આ બંને સાથે મળીને ફરિયાદીને જણાવેલું કે તારો ધંધો ખૂબ સારો ચાલે છે, તું સાડા ત્રણ લાખ રૂપિયા મને આપી દે. અને ફરિયાદીએ શેના મારે રૂપિયા આપવાના તે બાબતે પૂછતા આ આરોપી વિજય ઉર્ફે વિજયો અને એક અજાણ્યો ઈસમ હતો, તેમને ફરિયાદીને ટીકાપાટુનો માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી અને સાડા ત્રણ લાખ રૂપિયાની કઢાવી લેવા માટે કોશિશ કરેલી. આ બાબતે તાલુકા પોલીસ સ્ટેશનમાં એક્સટોર્શનની કોશિશ, આની પાસે કોઈ પણ રીતે રૂપિયા પડાવવાની કોશિશનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. આરોપીઓને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે અને વધુ પુરાવાઓનો તપાસ શરૂ છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.